નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવા સંચાલિત જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય થવામાં વર્ષ 2025-26માં સેમેસ્ટર 1માં પ્રવેશ પામતા એફવાય બીએડના તાલીમાર્થી ભાઈ બહેનોના કોલેજ પ્રવેશ કાર્યક્રમનો વિડીયો. કાર્યક્રમના પ્રારંભમાં પુષ્પ આપી, તિલક કરી અને તેમનું મોઢું મીઠું કરાવી તેમને કોલેજમાં આવકારવામાં આવ્યા હતા. આચાર્યશ્રી અને કોલેજના સ્ટાફે તાલીમાર્થીઓને આવકાર્યા હતા. વિદ્યાર્થીઓને પ્રાર્થના ખંડમાં પ્રવેશ કરાવી ત્યારબાદ પ્રાર્થના કરવામાં આવી હતી અને પ્રાર્થના કર્યા પછી આચાર્યશ્રી અને સ્ટાફ મિત્રો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય પછી સંસ્થા પરિચય કોલેજના અધ્યાપક આર કે વાળા સાહેબે કર્યું હતું. મળી રહ્યું છે, તમારું અહીંયા સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો આ સંસ્થામાં તમે નજીકના જ હોય તો સંસ્થાથી પરિચિત હશો, પરંતુ જે મિત્રો આ સંસ્થા વિશે જાણતા. ત્યારબાદ વિદ્યાર્થીઓને આવકારવા માટે જ્ઞાનમય પ્રવચન કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર કૌશલભાઈ પારેખે કર્યું હતું.
વર્તન, વ્યવહાર, સમાજ વ્યવસ્થાની અંદર તમે તમારા ફેરફારો જોઈ શકશો, અનુભવી શકશો. અત્યાર સુધી જે તમે સ્ટુડન્ટ લાઈફ જીવી છે, વિદ્યાર્થી લાઈફ, એ અહીંયા આવીને તમારી પાસે જવાબદારી સાથેનું શિક્ષણનું ઇમ્પ્લિકેશન થશે.
આચાર્ય શ્રી ડૉક્ટર કૌશલભાઈના પ્રવચન બાદ અધ્યાપકોનો પરિચય લેવામાં આવ્યો હતો. ક્રમિક રીતે બધા જ અધ્યાપકોએ પોતાનો ટૂંકમાં પરિચય આપ્યો હતો.
મારો પરિચય આપું તો ડૉક્ટર રાકેશ વસાવા, મારું ગામ હું વાંકીના સારપુર, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરત. અને અભ્યાસની વાત કરું તો પીએચડી હમણાં જ ગયા વર્ષે જ પૂરું કર્યું અને અહીંયાનો જ હું વિદ્યાર્થી, બરાબર. મારો વિષય હિન્દી ગુજરાતી.
અહીં ઉપસ્થિત આચાર્યશ્રી, અધ્યાપકગણ તેમજ તાલીમાર્થી મિત્રો, મારું નામ સિંધા તેજલ. હું સોળગામથી આવું છું, તાલુકો હલિયા. મારું qualification. Good morning all of you.
આ કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર કૌશલ સરનો હું આભાર વ્યક્ત કરીશ કે જેમણે મને મારો પરિચય આપવા માટેની તક આપી છે, બરાબર. ત્યાર પછી હું મારા સ્ટાફગણનો પણ આભાર વ્યક્ત કરીશ અને તમારો પણ. મારું નામ છે વસાવા નિશાબેન જસવંતભાઈ, ગામ ભીલવાડા, તાલુકો માંગરોળ અને જિલ્લો સુરત. હું મારી એજ્યુકેશન
અધ્યાપકોનો પરિચય પૂર્ણ થયા બાદ ક્રમિક રીતે બધા જ તાલીમાર્થીઓનો ટૂંકમાં પરિચય લેવામાં આવ્યો હતો.
ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. ને મેં બીએ બેચલર ડિગ્રી ડેડિયાપાડાથી મેળવી છે અને માસ્ટર ડિગ્રી યુનિવર્સિટી યુનિવર્સિટીમાંથી મેળવી છે. અને મારો મુખ્ય વિષય ઇકોનોમિક્સ છે અને મને ઇન્ટરેસ્ટ છે સ્પોર્ટમાં, બધી જ ગેમોમાં.
મારું નામ છે વસવા જ્યોત્સનાબેન રતિલાલભાઈ, ગામ ચરણાવડી, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. મને શોખ છે પ્લેઇંગ ને રીડિંગ.
Good morning.
મારું નામ છે વસાવા ભવાનીબેન ચતુરભાઈ, ગામ ચારણી, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરત. મને વાંચવા લખવામાં બહુ રસ છે. વિષય
તાલીમાર્થીઓના પરિચય બાદ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો અને અંતમાં આભાર દર્શન કોલેજના અધ્યાપિકા કવિતાબેન ચૌધરીએ કર્યું હતું. કાર્યક્રમની વ્યવસ્થા અને કાર્યક્રમનું સંચાલન કોલેજના અધ્યાપિકા માયાબેન પરમારે કર્યું હતું.
ફરી એકવાર આર કે વાળા સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. દોસ્તો, થશે આપનું આગમન તો ફૂલોમાં સુગંધ પથરાઈ જશે, થશે આપનું આગમન તો ફૂલોમાં સુગંધ પથરાઈ જશે, ઊંચેરા આભમાં પંખીઓ લહેરાઈ જશે, આપ આવશો આંગણે તો હૈયું હરખાઈ જશે, હૈયું હરખાઈ જશે.
કાર્યક્રમના અંતમાં રાષ્ટ્રગીત ગાઈને સૌ છૂટા પડ્યા હતા. તો મિત્રો, આ હતો અમારી બીએડ કોલેજના કાર્યક્રમનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને હજુ પણ અમારી ચેનલ સાથે તમે જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.